જીરું છે જ નહીં. ખાલી જો એકાદો છોડવો છે એ બતાવી દઉં આખા પારી અંદર. જો આ રહ્યો, આખા પારી અંદર આ એક જ માત્ર છોડવો છે. એવો આ બિયારણ નહીં થાય એટલામાં તો જો હાવ પટ જ પીડો છે ને, ખારો એવું જ લાગે છે ને. જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે આપણે જીરા અંદર પાણી વારવાનું છે. કાલે આપણે અમારા પાછળ દેખાય એ આખું ખેતર આપણે કાલ પી દીધું, એમાં 2 દિવસ થયા. અને આજે આપણે બીજા જીરા અંદર ત્રીજું પાણી પાવાનું છે. અને એ જીરું કેવું છે, એમાં શું શું માવજત થઈ છે એ બધી હું આ વ્લોગમાં કહેવાનો હોઉં. અને તમે વ્લોગ છેલ્લે સુધી જોતા રહીજો અને મજા આવશે. તો પહેલાં આપણે બે ડેટકા ચાલુ કરવા જવાના છે, મીઠા પાણીના ખાયણ ભરી છે. ત્યાં પણ હું તમને ડેટકા બતાવી દઉં અને એના ટાટર અહીંયા પણ એ બતાવી દઉં. તો એક છે 5ના ડેટકાનો ફુગો અને આ સડારી એ 2.5ના ડેટકાના છે. તો આપણે પહેલાં ડેટકા ચાલુ કરીએ એવી બે, એટલે જીરા અંદર પાણી ચાલુ થઈ જાય, પછી હું તમને જીરું બતાવી દઉં. તો આ આખું ખેતરમાં આપણે 2 દિવસ થયા પાતા, આમાં ત્રીજું પાણી પી ગયું છે. અને જીરું જો આ પ્રમાણેનું છે, આમાં આ પ્રમાણેનું જીરું છે, જોઈ લીજો. આ ખેતર છે 7-8 વીઘાનું છે. તો અત્યારે આપણે જે બીજા ખેતર, તો હું વ્યાય અહીંયા પણ આપણે ડેડકાના ટાટર છે અહીંયા, અને તમને હું ખાંડ બતાવી દઉં. તો અત્યારે લગ્ન આપણે બધા જીરાની છે ને મીઠા પાણી જ પાયા છે. આખી ખાંડ ભરી હતી તેનું આપણે પાણી પાવાનું ચાલુ છે. એટલે જો આ ખાંડ છે મોટી જબરી, આ પારા રહ્યા એના ઓલપાઈ ખાંડ છે. અહીંયા પણ ખાંડ છે. એટલે આમાં જાજા ડેટકા હાલે. ડેટકા મિનિંગ એક મોટર આવે એ પ્રકારની મોટર છે, તો લાંબી આવે અને આ એ ગોળ આવે. તો હવે આપણે ડેટકા બે ચાલુ કરી નાખીએ. આ રહ્યું 2.5નું ટાટર છે. હાલો થઈ ગયો 2.5નો ડેટકો ચાલુ. અને હવે 5નો ડેટકો ચાલુ કરી નાખીએ. એનું ટાટર અહીંયા પીડું છે. તો બંને ડેટકા થઈ ગયા ચાલુ. તો હવે જઈએ આપણે ઓલા જીરામાં જ્યાં પાણી વારવાનું છે એ, અહીંયા દાદા ખાતર નાખે છે અને આપણે એમાં ત્રીજું પાણી ચાલુ કરવાનું છે. તો તમે બ્લોગ જોતા રહીજો. પાણી થઈ ગયું છે ચાલુ બે ડેટકાનું. તો જો અહીંયા પણ બે ડેટકા છે, એક 5નું ડેટકો અહીં ઉપર મૂક્યો છે, જો આ લાઈન છે અહીંયા, અને અહીંયા પણ 2.5નો ડેટકો હાલે છે. તો પહેલાં આપણે આ જીરાની નહીં પડાની વાત કરી હતી. તો પડું છે 9 વીઘા જેવું અને અડધા પડું ફૂલ ખારું પડું છે, ખારી ઉભરાય ને એ પ્રમાણેનું. તો વરસાદ આવ્યો ત્યારથી તે આજ લગભગ 20-25 દિવસ જેવું થયું, હજી પડું હુકાણું નહોતું. તો હવે 2 દિવસથી પડું આમ જો હુકાય એવું લાગીએ છે, હુકી ગયું છે. એટલે આપણે આમાં ત્રીજું પાણી વાર્યું હતું. પહેલાં તો વાર્યું હતું, એ તો ઉપર ઉપરના ભાગમાં જે જીરું સારું હતું એમાં પી દીધું છે. અને અત્યારે ઉરિયા ખાતર આમાં હારે હારે નાખ્યું છે, કેમ કે ઉરિયા ખાતર જીરાને ઉપયોગ થાય અને પડાને હુકવે ઝટ, સમજ્યા? મૂળ પાણી શોષી લે એટલે પડું હુકાય ઝટ. એ માટે ઉરિયા ખાતરે નાખી દીધું છે અને જીરાને ફાયદો થાય. અત્યારે આમાં ત્રીજું પાણી ચાલુ કરી દીધું છે. 20 કે 25 દિવસથી પડું લીલું હતું, એટલામાં ખારી છે એટલે જો જીરાનું પ્રમાણ હાવ ઓછું છે આમાં, એ હું તમને બતાવું. તો આપણે ખેતરની વાત કરી કે ખેતર તો 9 વીઘાનું છે, પણ 2-3 વીઘાની ફૂલ ખારી છે અને જીરાની પત્તર ઠોકાણી વરસાદના લીધે ખારી હતી એટલે જમીન રહી ખેતરમાં જ્યાં ખારી હતી ત્યાં ગદગદી જ્યું પડું, હુકાણું નહીં 20-25 દી સુધી. હવે અત્યારે કંઈક હુકાય એવું છે, હુકાણું છે અને મેં ત્રીજું પાણી ચાલુ કરી દીધું છે. તો હવે આપણે આ ખેતર અંદર જીરાની વાત કરી તો જીરું તો જેવો છે જ નહીં આ પારિયામાં, હાવ જીરું છે જ નહીં. ખાલી જો એકાદો છોડવો છે એ બતાવી દઉં આખા પારિયા અંદર. જો આ રહ્યો, આખા પારિયા અંદર આ એક જ માત્ર છોડવો છે. એવો જોવા હું રા એક આ પાર્યું, એક આ, 2, 3, 4 ને આ 5. આ 5 પારિયામાં ઠેઠ ઓલી લાઈન પડીને અહીંયાથી લઈને તે છેક આ આરડી લગન જીરું હાવ નહીવત પ્રમાણમાં છે જીરું, હાવ એટલે હાવ નહીવત પ્રમાણમાં. આપણે આમાં ત્રીજું પાણી ચાલુ કરી નાખ્યું. હા, હું કેરા ભરાવટ નથી દેતો, હટીને ભરી જાય ને પછી આ હુકાય છે જ નહીં પડું, એટલા માટે હું હાવ જો આટલું અધૂરું રહી જાય તો એ પોહાય, એ હું એને કહીને પી દઈશ. બાકી આ ખેતર અંદર એટલામાં જીરું છે જ નહીં હાવ. બાકી ઉપર છે જીરું, એ તો આપણે પી દીધું અગાઉ, એમાં એક નંબર જીરું છે એ હું તમને બતાવી દઈશ. તો આટલામાં જીરું હાવ છે જ નહીં. હવે આ ખેતરમાં જ્યાં પણ જીરું ઉગ્યું છે ને એ તમને બતાવું. આને કેટલું મસ્ત જીરું ઉગ્યું છે. અને આ ભાગમાં ઢોરો છે અને અહીંયા થોડો ખાડા જેવું એટલે એમાં પાણી ભરાણું હતું, એટલે અહીંયા પણ એ જીરું બધું ભરી ગયું, ઉગ્યું હતું એમાંય પણ ઝાઝા દિવસ લગન પાણી ભીરું રહ્યું એટલે બધું જીરું ભરી ગયું. આને કેવું જીરું હોય એ હું તમને બતાવું. તો એન પછી આ પ્રમાણેનું જીરું છે, આ પ્રમાણેનું જીરું છે. આમાં આપણે ત્રીજું પાણી પી દીધું, એક ફેરું ખાતર નાખી દીધું અને એક દવાનો રાઉન્ડ મારી દીધો છે આ જીરા અંદર. એટલે આ જીરું તો જબર થઈ ગયું છે. જો અમુક અમુક જીરામાં આપણે તો આની પર જોવા લીલું લીલું દેખાય બધું, એ ઉપરનો ભાગ આખો જીરાનો મસ્ત એક નંબર થઈ ગયો. થોડુંક નિંદામણ છે એ તો નીંદી નાખશું, હજી નિંદામણ ચાલુ છે બીજા ખેતરમાં. અને તમને આલપા બતાવું તો જો આ ખારું હતું, પાવાની ઈચ્છા નથી તો એ પી દીધું.
પાણી બે જ પાયા હતા એટલે ત્રીજું પાણી એક પાવું જોઈએ તો પી દીધું. અને આમાં જીરું ના પ્રમાણમાં એવું ગયું નહીં, ક્યાંક ક્યાંક છોડવા છે પણ એટલા ભાગમાં પી દીધું છે. કેટલી આટડી છે? 1, 2, 3, 4, 5, 5 ને 6, 6 આટડી જેવું છે. પારિયા કેટલા? 1, 2, 3, 4, 5, 6, 6 આટડી, 6 6 પારિયાની છે. એમાં કાંઈ જીરું ઉગ્યું નહીં એવું. અને નિંદામણ બિંદામણ આમાં થાય થાય, હવે જીરામાં કાંઈ લેવા દેવા છે નહીં, એટલે એવું જ નહીં કાંઈ, એટલે જોયું જાય. અમુક અમુક જગ્યાએ હે છોડો, બાકી આ આખું બરબાદ જ થઈ ગયું. આ બિયારણના નહીં થાય એટલામાં તો જોવા હાવ પંટા જ પીડો હે ને, ખારો એવું જ લાગે હે ને. તો પાણી કરી નાખ્યું એ બંધ, બે ડેટકા બંધ કરી નાખ્યા છે. અને જે ખારું ખારું હતું એમાં ત્રીજું પાણી પી દીધું. બાકી આગલામાં તો આપણે પહેલાં પી દીધું 3 દિવસ પછી. અને હવે જો આ કોદારી લીધી છે અને પાવડો, જવું ઓલા જીરું નીંદે એડાવાળા ખેતરમાં, ત્યાં પણ દાડી આવ્યા છે. અને આપણે બપોર અહીંયા કરવાનું છે, બપોરો બપોરો કરી અને પછી મંડી જઈશું જીરું નીંદવા કે બીજું જે કામ હોય તમે વ્લોગમાં જોતા રહીજો. તો બધા આમ નીંદે અને હું ગયો આ ખેતરમાં, બપોરમાં હું તમને બતાવી દઉં. તો જો રોટલી છે, આ મગનું શાક છે, મગની દાળ, પછી બોર છે અને ઓલા મરચાં આવે તુરિયા કે શું કે આ મરચાં છે, બરાબર. બપોરો કરી લઈએ અને બીજા બધા એને નીંદે. તો 4 વાગી ગયા અને દાડીએ છૂટી ગયા છે. તો હવે આપણે અહીંયા વ્લોગ પૂરો કરી અને હું બી આવ્યો આપણી વાડીએ. તો વ્લોગ કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં જણાવી દીજો અને વ્લોગ છેલ્લે સુધી જોયું એ બદલ તમારો આભાર અને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. અને આ ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.